ગીર ગાય લુપ્ત થવા આવી હતી, તો આ મનસુખભાઈ સુવાગિયા છે, એણે જ એની લુપ્તતાની ખબર પડી, નવી યોજના બનાવી, એટલે ગીર લાખોની થઈ. પછી મેં કાંકરેજ ઉપર અભિયાન ચલાવ્યું. કાંકરેજ ગાયનું દૂધ ગીર કરતાંય ઝાઝું છે, એના આંચળ ખરાબ નથી થતા, વધારે તડકો સહન કરી શકે, વધારે ઠંડી સહન કરી શકે, ગમે એટલી ચાલીને દૂધ આપી શકે. એટલે ગીર કરતાં મારી દ્રષ્ટિએ કાંકરેજ ઓછામાં ઓછી 25-30% ચડિયાતી છે. તો ગીર તમે કાંકરેજમાં ગીરનો નંદી રાખશો તો આ ગૌવંશ નાશ થઈ જશે, તમને મહાપાપ લાગશે.
આ કાકાને કહું પાંજરાપુર પૂરી આવો.
અને નહીં, એટલે નહીં રાખવાનો. આજથી તમને ગાયના સોગંદ છે, તો તમે કોઈ દી
આ કાકાને કીધું પાંજરાપુર પૂરી આવો, પણ કાકા હે ને કોઈ વાત સમજતા જ નહીં.
ના. નહીં, જો ગીર તમારી પાસે છે તો ગીરનો નંદી રાખો, કાંકરેજ છે તો કાંકરેજનો રાખો. મિક્સ
તબેલાનો નહીં, ગમે એનો હોય તો ના રખાય, એમની વાત 1 લાખ ટકા સાચી છે.
કોઈ પણ બે ગૌવંશ મિક્સ કરવા એ ગાયની કતલ કરતા વધુ પાપ છે.
પાપ છે, પાપ, સાચી વાત. અમને પણ કોણ સમજાવે?
નહીં, ફરીને કહું, આ ભાઈ ખેડૂતોય કરે છે, સાધુઓય કરે છે. ભગવાને નોખા નોખા ગૌવંશ બનાવ્યા તો પોતાના પ્રદેશમાં પોતાના ગૌવંશનું પાલન જ ગૌ સેવા છે ને ગૌ રક્ષા છે. બીજી ના પડાય. સૌરાષ્ટ્રમાં કાંકરેજ નો પડાય, અહીંયા ગીર નો પડાય. અહીંયા જેટલા લાવ્યા છે એની પાગલ છે, ગૌ સેવક કોઈ છે જ નહીં. સાધુ લાવ્યા હોય તો પાગલ છે. અને બે વંશ મિક્સ કરવા પાંજરાપોળ થઈ જશે તમારી ગાયું. આ દેવના અવતાર જેવી કાંકરેજ છે અને એ ગાયની કતલ કરતા મોટું પાપ છે.
પાપ છે, પાપ.
એ આ ગીર ગાયની ક્રાંતિ આપી, કાંકરેજની ક્રાંતિ કરનાર વ્યક્તિ હું તમને કહું છું, બરાબર? એટલે ક્યારેય મિક્સ કરવાની. આ કાંકરેજ ગીરનો નંદી પાંજરાપોળમાં ખસી કરીને મૂકી આવજો, હા જોઈ ન મૂકી આવતો. હા.
સાચી.
ભલે, હા.